રામ રામ સીતારામ, ગુડ મોર્નિંગ. જો ભાઈ, આપણી વાડીએ ધબધબાટી ચાલુ હે મકાનમાં ભરતી ને, અને ટ્રેક્ટર એક આવે ને એક જાય. હા છે ભાઈ મોઢવાડિયા સાહેબ. કામ કે કેટલું જો ટ્રેક્ટર એવું?
હજી તો ઘણું બધું જો એટલા સુધી આવી છે. જો ઓલામાં ભરતી થઈ ને એટલું આણી ભરવું જોઈએ ને પાછું, એટલે ધબધબાટી બોલે એ સીમા.
સીમા. તો ટ્રેક્ટર ભરતીનો સ્પેશિયલ માલ ઓ ભાઈ, સિમેન્ટ જેવો.
પેલાઈ જાય ને.
હે વેજા કાવ
કૂતરું પેલાઈ જાય ને
જો ભાઈ, માલ કી હે વેજા, બરોબર હે ના?
ઘટે જ નહીં.
રેડી ને?
હારામાં હારું. હા, આજ ભર દેવો હો.
આજ હાંજ થાય તો ભરતી કરી લેવાની કે? હે
આજ ભર દેવો, પાછો મેં આવી એટલે ખાડો ભરાઈ જાય.
જો ભાઈ, વેજાનું કહેવાનું કે મેં આવીએ તો ખાડો પાછો પાણીનો ભરાઈ જાય, આજ ઈ કે ભરે દેવાનું થાય.
એમ કીધા આ ટ્રેક્ટરો જાજા ધબધબાટી બોલાવે, આજ ખાડો ભરાઈ ગયા છે ગાઈ ઘા.
અને મારે સાઈડ આપવાની છે વેજાની, કારણ કે આમાં જો પિલોરમાં નુકસાની કરે ને તો મોટે પાયે માથાકૂટ થઈ જાય મારે. એટલે મારે જો સાઈડ આવી રીતે આપવાની હોય સેન્ટરમાં, તાણે લીજે તાણે લીજે, સીધું રાખે ને, નકર હે ને આમાં હલવાઈ બહુ જાય, બેહે જાય ટ્રેક્ટર. બસ વાહ, રેડી. આપણે કાઢવાની હે પિન, કાઢવાની હે પિન, કાઢે ચારે જે
માર્યો તાણો.
જો આ પિન કાઢવી પડે. હાલો ઉલારો. ભરતી લગભગ આમાં દોઢસો ટેલર આવી છે, દોઢસો આ બાજુ, ઓલી બાજુ તો ભરતી થઈ ગઈ, એમાં દોઢસો આવે કા. જવા દે ડ્રાઈવરો, આમાં આલખોલ ડ્રાઈવર નો હાલે, કારણ કે આ કોલમને વેસી ટ્રેક્ટર કાઢવું ને જગ્યા જાજી હોય નહીં, એટલે ડ્રાઈવર બધા હેવી જોઈએ, ઇન્ટરનેશનલ ડ્રાઈવર જોઈએ. અને આપણી વાડી લગભગ તો ઇન્ટરનેશનલ ડ્રાઈવર જ હોય. બાલુ આવ્યો? બાલુ બાલુ હાલ લગભગ પૂગે હી, મેં ફોન કર્યો આગને. હાલો હાઈકા જ રાખો, બગડાટી બોલાવે દેવી આજની તારીખમાં, વરસાદ ભલે આવે.
એમણે સટો આ પડ્યો તો એની કહેતા હતા કે ભરતી થઈ જાય, સટો તો કઈ દેખાણો ઈ ને ભરતીમાં.
જો ભાઈ, અમારે ભરતીમાં માલ હે ને પુષ્કળ પ્રમાણમાં જોઈએ. આ બાજુ તો લગભગ દોઢસો ટેલર આવ્યા, ગઈકાલે ભરતી કરી આ બાજુ, રાતે ઓલી બાજુ કર્યું હતું લગભગ આમ દસ વાગ્યા સુધી. અને આ બાજુમાં ભરતી થઈ ગઈ લગભગ કેટલી આમ સાતક ફૂટ તો આવે ગઈ હશે, સાત ફૂટ.
હજી તો ઘણી બધી આવી છે, કોલમ ભરા છે એ પછી તા.
વરસાદને અંબાલાલ એવી ને એવી આગાહી દે એટલે અમે કામ ઉપાડ્યું તાબડતોબ ફૂલ સ્પીડમાં અને આમાં ભરતી કમ્પ્લીટ થઈ ગઈ. હજે તો આ ખાલી જમીન લેવલથી લગભગ અડધો ફૂટ હેઠું છે ને
હજી તો ઘણી બધી ભરતી આવી છે. આજ ત્રીજો દિવસ છે.
આમાં ભરતી છે ને. આ કોલમ હજે ઊભા, આ જમીન લેવલ છે એટલે સુધી ભરતી આવે.
કોલમ તો આપણે કાંઈ એમ જોતા કેટલા ઊંચા
હજે આને માથે એક બીમ આવી છે અને બીમ પછી આથી ત્યાંથી સણતર ચાલુ થાય એટલે હજે આ બધાય ડટાઈ જાય એટલી ભરતી આવી છે. એટલે ભરતીનો માલ આપણે પુષ્કળ પ્રમાણમાં જે જોહે અને એ પણ જોઈએ એ આ પાકો માલ, કારણ કે તો જ આ બેહે નહીં.
પણ આ કોલમ કેટલા ઊંચા હતા ઈ જો ને, એટલે એટલા દેખાય હતા, એટલી ભરતી આવી. એવા ની એવા ટ્રેક્ટર ત્રણ દી થઈને ભરતી કરે.
આજ લગભગ મોટે ભાગે આજ ભરતી કરી લેવાની છે, કારણ કે વરસાદની ફૂલ આગાહી છે. અંબાલાલ આગાહી ઉપર આગાહી દે કે પાંચ સાત દિવસ આવશે તે રાખજો, ભૂકા કાઢી નાખે એવો મેં આવવાનો હે.
એવ એ વરસાદ આવી છે તો આ ખાડું નહીં ભરાય, એવું ભરતી થઈ ગઈ. અને ભરતી એ થઈ ગઈ ને સીધું એ સેન્ટર ચાલુ થઈ જાય આપણી.
અમારે એ એક ફાયદો નકા અમારે જો હજે તો આ વૈસલું મેદાન બાકી છે, એ કાલું હાંજ આજ હાંજ કે કાલું હાંજ થાય ને તો લગભગ કંઈ રીહે નહીં. અને આમાં બધામાં ભરતી કરી દેવાની છે. ઓલે વખતે અમારે સિમેન્ટ પલરે ગયો તો જ્યાં પડ્યો તો એ બધોય એ બધોય નાખ્યો આ મકાનની ભરતીમાં, સિમેન્ટ બધો મકાનની ભરતીમાં. બોલ
એ મકાનની ભરતીમાં સિમેન્ટ થઈ ગયો અને એવા બધી ભરતી થઈ જાય ને એટલે સીધું આ કાંકરી ને રેતી ને બધું આજુ ખરે વ્યૂ જાય આમ સેન્ટિંગમાં.
જ્યાં દંગડી છે એ પણ સંતરમાં વહી જાય, આ બાજુ પાયાની ઓલી પાયાની વહી જાય, આ બધું એક બીમમાં આવ્યું જાય એટલે મેદાન ખાલી ને સીધું ભરાઈ જાય. અને આ બાજુ અમારો માલ ઘણો ઓછો થઈ ગયો, ડુંગર પીડ્યો તો એ ભરતીમાં વ્યોગો. લે કામ કરવું બોલ, માલ તો ઘણી એક નંબર એમાં. એક પછી એક ટ્રેક્ટર, પાંચ ટ્રેક્ટર હાલે. વધારે પડતા આપણે ચેમ્પિયન ટ્રેક્ટર જ રાખ્યા, કારણ કે એ ધબધબાટી વધારે બોલાવે અને ટ્રેક્ટર પણ એ ભરાઈને આવે. કામ નડીએ રિક્ષો, ભાઈ રિક્ષો નડીએ.
રિક્ષાને ધક્કો મારીને ઓલું મૂકી દો.
આ ભાઈ અટાણે મેં ભાણવડથી પૂગે આવ્યો, મને એ કે જટ જટ બાસકા આપી દો તો મારું કામ થઈ જાય, સવારમાં એ કે શુભ શરૂઆત થઈ જાય. અને તું તારે આવ્યા જ રહી ગયા, તું ને હમણાં ચાલુ જ રહે મકાન ને બગડાટી બોલે ને. આ રિક્ષો હે ભાઈનો.
આમાં ઘણા બધા ભરી લોખંડના હમણાં. આ ભાઈ કે કે બાસકા ઉડે જાય તો હું જટ જટ ભરે આવાય કે વરસાદ ને વાવાઝોડું ને આવી જતો.
હો હો નું કામ હો હો કરે કે ને.
સીમાને બેન રાખવા ભાઈ, ભાઈ છોકરી બહુ જોઈ ગયા.
સીમાની.
ટ્રાફિક જામ થઈ ગઈ અટાણે ભાઈ હવાર હવાર માં. મારવો ધક્કો આવા દે બાલુ. આમાં હે ને હેવી ડ્રાઈવર હોય ને એ જ આમાં રિવર્સ મારે હકે, બાકી લાગ
આ બાલુભાઈ બાલુભાઈ એવી ડ્રાઈવર છે એ કે હું ગમે એને મોર કરી દઉં કે હા કાલે હાર્દિક ની કે કે તમારે કે કોઈ નહીં કે મોર કરી દઉં.
હાલ આવવા દે, આવવા દે રિવર્સ. હજી આમાં ઓછામાં ઓછા ત્રી પાંત્રીસ ટ્રેક્ટર તો આમાં જ આવી છે. આવા દે, આવા દે, જો આમ રિવર્સ લેવાય. નકરી બગડાટી બોલે હો ભાઈ, એક આવે ને એક જાય, એક આવે ને એક જાય, એ બીજું આવે બગડાટી બોલતી. બાલો રેડી હાલે ને બધું?
હા, જમરા અરે બહુ ભલે.
જેસીબી વાળો બરોબર હે ને? હે ભરે બરોબર ને?
હા.
હાલો તો બોલાવો ધબધબાટી. તો આપણી વાડી આજની તારીખમાં ભરતીનું કામ લઈ લેવાનું હોય ને અટાણે પડે બહુ ગરમી, એટલે વરસાદની પૂરેપૂરી શક્યતા છે. માલધારી પણ લીવર તાણે ના હોય ઓ ભાઈ. સુસવાટો બોલતો હવે.
હાલો રિવર્સ લગાડો, આવવા દે આવવા દે,
આ ડ્રાઈવર એકાબીજા.
બરોબર હાલે ને? હાવ રેડી. તો તમારી છોકરી અમારે સિમલી ગલુડિયાને કાયમ જોવે? કાંઈ કાયમ?
હા, જોઈએ જ છે હો. હા, કાંઈ એમ
તો ભાઈ ભાણવડ રે કે મારી છોકરી તમારા વિડિયા તો જોવે પણ એ કે ગલુડિયું બહુ ગમે એને, કે એક દી વાડી કે લેવી.
બહુ ગમે છે. હા.
જવા દ્યો, લગાડો રિવેશ. હા બરોબર હાલે,
હા, બરોબર હો, હા, રેડી.
કમ્પ્લેટ.
હો હો, આજે હાઈ થાય આખું ભરી દે હો.
આજ હાંજ થાય તો ભરી દેવાનું. હા જાવા દાલ લગાડ રિવેશ. ચાલો જે મારે આમાં જોવું પડશે કાંક મારા કોલમ ને અડાડે દીહે ટ્રેક્ટર. આવા દે આવા દે આવા દે, વાવે જો બસ. ડ્રાઈવર બધા એવી ઓ ભાઈ, એક થી એક સળિયા તો કાં વેજા.
આપણે કાં કે એક વરસ સુધી સુધી આમાં પાણી ભર્યું ને ખાડોય પાકે ગો ફૂલ.
આ વરસ દિવસથી પાણી ભર્યું તો તે વેજાને કહેવાનું ખરેખર કે ખાડો પાકે ગયો, કારણ કે આમાં આયતા હે
બંગલો કઈ થી બેહે નહીં એવો. એ બંગલો કઈ થી બેહે નહીં એવો.
બે ની પાકું થઈ ગયું એટલું ને સિમેન્ટ કોકરેટ જેવું.
હા, પાકો થેગો સિમેન્ટ કોકરા છે હો.
અમારા ટનમાં પોરબંદર થી કારીગર પૂગે આવ્યા સવારમાં, ખરેખર ટાઈમના પાકા. કામકાજની વાત કરીએ તો મારી ફૂઈના દીકરાના મકાન આ મને હે કે મારે પેલા કરેલી હે કાંક. હો આપણે ઉતાવળ જ યાર. આ તમે આ કયા જીવાભાઈનું એકનું જ વધારે ધ્યાન દ્યો,
ના ભાઈ ના, જીવાભાઈ નું નહીં, આપણું કરવાનું જ છે ને.
આપણું કરવાનું હે ને તો બસ.
હો.
શું કે મજામાં?
અરે મજા મજામાં.
હા જબરજસ્ત કામ તમે ઉપાડ્યું.
તો આ છે જીવાભાઈ, એટલે કે મારે ફૂઈના દીકરા. આ હીણું પ્લાન છે જબરદસ્ત સ્પીડમાં, કારણ કે અમારે વરસાદ કાયમ બઘડાટી બહુ બોલાવે, એટલે અમે છે ને ફૂલ સ્પીડમાં હમણાં નાગાજન કે આપણે છે ને કે સ્પીડ સારી કરવી હમણાં થોડાક દી તો ખુરશી સુધી આવે જાય તો.
ખર્ચલની બહાર ઘાયે ઘા નીકળી જાય વરસાદ પાણીની હિસાબે.
હા, બસ મેન મુદ્દો એ કે વરસાદના હિસાબે અમે ખુરસલને ઉપર નીકળે જઈએ તો પછી તો ચાલુ વરસાદની પછી કામ થાય ન થાય.
પછી થઈ શકે, પછી ભરતી થઈ એટલે પછી આપણે કરી શકીએ.
આ બાજુ સિમેન્ટ આવે ગો, આમાં ભરતી જબરજસ્ત કરવી પડી હો અંદર, કે નહીં?
જાજી બધી ભરતી આવે.
જબરજસ્ત ભરતી.
આ ભરતી પડી એ પણ ઘટશે, આ ભરતી પડી એ પણ ઘટશે નાખવાની.
હે માલ તો ઘણે આ બાજુ સ્ટોક કર્યો પણ ઘટીએ.
એટલે.
મેં નાગા આજી ગમે ના વાઘવાળા પુગાવ્યા આ બાજુ. આ બાજુ આપણા ટ્રેક્ટર ધબધબાટી બોલાવે, ઇન્ટર આ બાજુ, પાછળ હે ચેમ્પિયન, એક ચેમ્પિયન આ બાજુ જાય. મોરે મોરો આવે હો મોઢવાડીઓ.